Gujarat માં ભારે varsadni aagahi. કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં રેડ એલર્ટ, પડી શકે છે વીસ ઇંચ સુધીનો વરસાદ. હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે varsadni aagahi આપવામાં આવી છે. રેડ એલર્ટના જિલ્લાઓમાં બારથી વીસ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. રવિવારે ઉત્તર Gujarat ના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી હતી. આ વિસ્તારોમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગે આજે Gujarat ના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે રાજ્યના નવ જિલ્લામાં ભારેથી અતિભારે varsadni aagahi આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી છ દિવસ ક્યાં ક્યાં કેવા વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ તો તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે તમે હજુ સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી Gujarat ના હવામાનને લગતી તમામ માહિતી તમને એક જ ચેનલ પર મળી રહે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. havaman vibhage આપેલી માહિતી પ્રમાણે દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને તેની આસપાસના રાજસ્થાન અને કચ્છ પર બનેલું ડીપ ડિપ્રેશન આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. આજે આઠ સપ્ટેમ્બરે સવારે આઠ કલાકે પચીસ એન અક્ષાંશ અને સિત્તેર પોઈન્ટ પાંચ ઈસ્ટ રેખાંશની નજીક પાકિસ્તાનથી લગભગ નેવું કિમી દક્ષિણ પૂર્વમાં બાડમેર રાજસ્થાનથી એકસો વીસ કિમી દક્ષિણ પશ્ચિમમાં રાધનપુર Gujarat થી એકસો સિત્તેર કિમી ઉત્તર પશ્ચિમમાં જેસલમેર રાજસ્થાનથી એકસો નેવું કિમી પશ્ચિમ ઉત્તર પશ્ચિમમાં અને ભુજ Gujarat થી બસો દસ કિમી ઉત્તર ઉત્તર પૂર્વમાં કેન્દ્રિત હતું. આઠમી બપોર સુધી દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને તેની આસપાસના રાજસ્થાનમાં ડીપ ડિપ્રેશન તરીકે તે લગભગ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા છે. ત્યારબાદ તે લગભગ પશ્ચિમ તરફ આગળ વધવાની અને ધીમે ધીમે નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવવાની શક્યતા છે. હવામાન વિભાગની વેબસાઇટ પરથી લીધેલી આજની સેટેલાઇટ તસવીર પર વાત કરવામાં આવે તો Gujarat માં ફરી વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે આજે આઠમી સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર સુધી છ દિવસ Gujarat માં હળવોથી મધ્યમ varsadni aagahi આપવામાં આવી છે. માછીમારો માટે ત્રણ દિવસની ચેતવણી આપવામાં આવી છે. દરિયાકાંઠે પચાસથી સાઠ કિમી પ્રતિ કલાક અને સાઠ કે એમપીએચના ઝટકાના પવન આવી શકે છે. વધારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગે આપેલા નકશા પ્રમાણે આજે કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે varsadni aagahi આપવામાં આવી છે. રેડ એલર્ટના જિલ્લાઓમાં બારથી વીસ ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. આજે દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિભારે વરસાદ અને ગાજવીજની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત પોરબંદર, જુનાગઢ, રાજકોટ, મહેસાણા, સાબરકાંઠામાં યલો એલર્ટની સાથે ભારે varsadni aagahi આપવામાં આવી છે. આ સિવાયના કોઈ પણ જિલ્લામાં વરસાદ અંગેની કોઈ પણ ચેતવણી નથી. નવમી તારીખે એટલે કે આવતીકાલે વરસાદની તીવ્રતા ઘણી ઓછી થતી દેખાઈ રહી છે.
મંગળવારે કચ્છમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાયના કોઈપણ જિલ્લામાં કોઈ એલર્ટ નથી, પરંતુ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi આપવામાં આવી છે. આજે આઠમી સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર સુધી છ દિવસ Gujaratમાં હળવોથી મધ્યમ varsadni aagahi આપવામાં આવી છે. તો બીજી બાજુ havaman vibhage આજે પણ કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. કચ્છના રાપરમાં રવિવારથી શરૂ થયેલી મેઘ સવારી આજે સોમવારે પણ અવિરત જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસ દરમિયાન રાપરમાં સોળ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. આ સિવાય કચ્છના અન્ય તાલુકાઓમાં વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કચ્છમાં અતિભારે વરસાદની આગાહીના પગલે આજે આંગણવાડી અને શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. આજે સવારે છ વાગ્યા સુધીમાં કચ્છ ઝોનમાં સિઝનનો સરેરાશ વરસાદ એકસો સોળ ટકા અને સૌરાષ્ટ્ર ઝોનમાં ત્રાણું ટકા વરસી ચૂક્યો છે. રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ ઓવરફ્લો થતાં રાજકોટવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો છે. કચ્છના રાપરમાં છેલ્લા બે દિવસથી સતત વરસી રહેલા સાંબેલાધાર વરસાદના કારણે સ્થિતિ વિકટ બની છે. શહેર અને તાલુકાના રસ્તાઓ પર નદીની માફક પાણી વહેતા જોવા મળી રહ્યા છે. કચ્છના સુરજબારી પાસે ભરાયેલા પાણીમાં ઇનોવા કાર તણાઈ હતી, જોકે ચાલકને સ્થાનિક લોકોએ બચાવી લીધો હતો. Gujaratમાં ચાર તાલુકામાં આ વર્ષે સો સો ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. કપરાડામાં સૌથી વધુ એકસો ઓગણત્રીસ ઇંચ. આ પાંચ તાલુકામાં વરસાદની મસમોટી ઘટ છે. જાણીતા ડેમો કેટલા ટકા ભરાયા છે તેના વિશે પણ વાત કરીએ. Gujaratમાં સતત ચોથા વર્ષે મેઘરાજાએ સેન્ચુરી ફટકારી છે. સાત સપ્ટેમ્બર સુધીમાં જ રાજ્યના સરેરાશ સરેરાશ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યના ચાર તાલુકા તો એવા છે કે જ્યાં સિઝનમાં સો સો ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ વર્ષે Gujaratમાં ઝોન વાઇઝ વરસેલા વરસાદની વાત કરવામાં આવે તો સૌથી વધુ અને સૌથી ઓછો વરસાદ વરસ્યો હોય એ તાલુકા, ડેમના જળસ્તરની સ્થિતિ અને વરસાદની અન્ય વિગત જે તમને જાણવા માંગો છો એ તમામની આ સ્ટોરીમાં આગળ વાત કરીશું. સિઝન વાઇઝ વરસાદની વાત કરવામાં આવે તો કચ્છ ઝોનમાં નવ્વાણું પોઈન્ટ સત્તર ટકા, ઉત્તર Gujaratમાં એકસો છ પોઈન્ટ પચાસ ટકા, પૂર્વ મધ્ય Gujaratમાં એકસો સાત પોઈન્ટ ચોત્રીસ ટકા, સૌરાષ્ટ્રમાં એકાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા, દક્ષિણ Gujaratમાં એકસો સાત પોઈન્ટ નવ્વાણું ટકા, રાજ્યમાં કુલ એકસો બે પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ થયો છે. છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં કયા વર્ષે કેટલો વરસાદ થયો તેની વાત કરવામાં આવે તો બે હજાર એકવીસમાં સરેરાશ આઠસો ચાલીસ એટલે કે અઠ્ઠાણું પોઈન્ટ અડતાલીસ ટકા, બે હજાર બાવીસમાં એકસો બાવીસ પોઈન્ટ નવ ટકા, બે હજાર ત્રેવીસમાં એકસો આઠ પોઈન્ટ સોળ ટકા, જ્યારે બે હજાર ચોવીસમાં એકસો તેતાલીસ પોઈન્ટ ચૌદ ટકા, બે હજાર પચીસમાં એકસો બે પોઈન્ટ નેવ્યાસી ટકા વરસાદ થયો છે.
ચાર વર્ષમાં કઈ તારીખે સરેરાશ સો ટકા વરસાદ થયો? બે હજાર બાવીસમાં ચોવીસ ટકા, બે હજાર બાવીસમાં ચોવીસ ઓગસ્ટે સો ટકા વરસાદ થઈ ચૂક્યો હતો. બે હજાર ત્રેવીસમાં વીસ સપ્ટેમ્બરે સો ટકા વરસાદ થઈ ચૂક્યો હતો. બે હજાર ચોવીસમાં સત્યાવીસ ઓગસ્ટે સો ટકા વરસાદ થઈ ચૂક્યો હતો અને બે હજાર પચીસમાં સાત સપ્ટેમ્બરે સો ટકા વરસાદ થઈ ચૂક્યો છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.